એ દેહાય, એ દેહાય, આ બકરો બકરો લેવા આવ્યા છે તે ભાવ ભાવ.
પેલી બાજુ જતો પેલી બાજુ જતો રે તું. હા ભાઈ, ભાઈ બોલો. ના ભાઈ, બકરા બકરાની વાત ના કરવાની.
અલ્યા ભાઈ, અમે તો વ્યવસ્થિત મોન.
તમે તો ખાટકી જેવા લાગો છો ભાઈ, નીકળો નીકળો.
નથી ભાઈ, ખાટકી અમે ખાટકી નથી.
અરે ભાઈ, અમારા એક મોનેલું છે તે કીધું એક વ્યવસ્થિત હોય.
તો બકરી જો હે?
હમ
ના ભાઈ, બકરી તો દૂધ ખાઈએ અમે. બકરી બકરી તો માં માં જે છીએ,
એક
અમારે બોકડીઓ જોવે, બોકડીઓ બોકડીઓ જોવે, બકરી નહીં જોતી હે.
બકરી નહીં વેચતા. હા, બકરો તો બકરો તો અત્યારે નહીં, દિવાળી પછી આવજો. જો નીકળો હડો.
અલ્યા તારી એ બકરોનો ધંધો પેલા કરી.
એ ભાઈ ભાઈ ઉભો રે ને, મને જવાબ તો દે.
ઉભો રે, ઉભો રે, તારો જવાબ તો આવતો જા.
અલા પણ તમે તો બકરીની વાત કરો છો ને.
બોકડીઓ જોઈએ અમાર તો,
હા, બકરીઓ તો ભાઈ દિવાળી પછી આવો ને, અત્યારે
દિવાળી
એક જ જોઈએ, એક જ જોઈએ અમાર
મેળ નહીં.
એક જ ખાલી કરી હાલ તો વેચ પડી જાય.
તો.
ના, હું તો ભાઈ સારવાર રહેલો હું, દેહાઈ દેહાઈ નો સારવાર રહેલો,
લે યાર, વના વાળી માથાકૂટ ખાધા કે ના બધું મગજ
ના
હું ખોનકી રીતે
નહીં. આ તો
ના, એ તો આપણે લઈ જાય એને,
ના આપું.
આ વના પાર નહીં લેવું. ચાલ
કેમ ના હાલે આપણે.
ચલો નીકળો ભાઈ.
જલ્દી હેડ નીકળ.
આ તો ખાલી એમના લૂંટવા લુખા દારૂડિયા. બકરો ની ખાસ ધ્યાન રાખવી પડે, નકર અત્યારે તો ચોરી કરે હે. હારા આવા ને આવા સોથી ભીટકાઈ જાય. લા.
આપણે ત્યાં રમેશ ખોખરિયાની જમીન છે આ.
તમે કોકરે ને જમી છે તો રહે છે.
હા, એ ઘેર હશે કે નહીં ખેતરમાં હશે?
હા, એ કોમ.
લાડો લા બધા ખેતરમાં ગોતવો પડશે.
કાઢો, ગોતી કાઢો.
રમેશ ખોખરીયા કે દેખાતા નથી. આ એમની જ ગાયો લાગે છે. એ, ચોરો લે, ચોરી નાખો.
ચોરી લો.
આ ચોરી જરૂરી.
पुष्पा, पुष्पराज, मैं झुकेगा नहीं साला। पुष्पराज, मैं झुकेगा नहीं साला।
ઓય, આ એની જ લાગે છે જમીન. આ એનું સારે એની જ છે, પાડી દો એને.
પાડ દો.
રાતના એને હળગાવી દેવી પડશે એને. કોણ છે ભાઈ તું?
તું કોણ છે મને પૂછવા વાળો?
મને પૂછવાળો તું કોણ છે? ક્યાં છે તારો શેઠ?
મારો શેઠ ઉપર છે.
તાર શેઠને મારે મળવું છે, બોલાવી લે.
ઉભા રહો, મારા શેઠને ફોન કરું. હલો શેઠ, કોક અજાણ્યો વ્યક્તિ આયા છે, તમને મળવા માંગે. હલો, મારા શેઠ બોલાવે છે.
ઓય ઓય, કોણ છે તું?
જય, તું કોણ છે?
ક્યાં ગયો રમેશ ખોખરીયા?
તારે શું કામ છે?
એ મારો દુશ્મન છે.
જય, મોટું સંભાળીને વાત કરજે, એ મારો ભાઈ છે. જય, શું કરી તું મારા ભાઈ?
તારા ભાઈએ મને બકરા નતા આપ્યા.
એ બધી વાત અહીંયા નહીં થાય, ચલો ઓફિસ ઉપર આ બધી વાત થઈ જાય.
फिर से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है तो जा रे जा।
શું મેટર હતી આટલા આવું પડ્યું?
અમે બકરા લેવા ગયા હતા ને, તમારો મોટો ભાઈ અમને બોલ્યો તો
શું બોલ્યા હતા?
અમને લુખ્ખા કીધા, ખાટકી કીધા તમારા ભાઈએ. એટલે મને કીધું તો ચાલો, પણ મારા મોટા ભાઈ અમિતભાઈને કીધું એટલે મને સહન નહીં થયું, એટલે આવવું પડ્યું મને.
તો લુખા કીધા એમાં શું મોટી વાત છે?
અરે પણ ના કેવું જોઈએ ને.
તો તમે શું રૂપ સુંદરી જેવા લાગો છો?
કેમ એવું કીધું મને?
બેહો બેહો. તઈ તો બંકા લાગવા ગયા.
હા
હા તો ફોન કરું હું રમેશભાઈને.
હા કરો.
હેલો, હા ભાઈ, હા તમારા પેલા ભાઈ દુશ્મની હતી ને, કોક આપણો બકરોનો કોક મેટર છેલો હતો, એ બધા હોય આયા છે, વાત ચાલુ છે, શું કરવાનું બોલો? સારું સારું, હા
શું વાત છે તમારે?
સમાધાનની વાત થઈ છે.
સમાધાન ના થાય.
બેહો બે મિનિટ બેહો, પેમેન્ટ લાવો.
આ શું છે?
પૈસા છે,
શું કરવાના પૈસા લઈને અમારે?
સમાધાન કરો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले।
સમાધાન કરી નાખો ભાઈ, આપણે આટલામાં આટલા પટી ગયો.
અરે તમારાથી કહેવાથી હું સમાધાન કરું છું, ને કરે કોઈને જ હું સમાધાન નથી કરતો.
હા હા, વાંધો નહીં.
સારું ભાઈ, ઓકે.
હા મળીએ. બરોબર, ચલો.
સારું ભાઈ, નહીં થઈ ગયું.
હા મળીએ.
આ લોકો આપણી પાસેથી પૈસા તો લઈ ગયા છે, પણ આ પૈસા કોઈ કામ નહીં આવે એમને. હરામના પૈસા હરામમાં જ જશે અને બીજી વાર મળે તો એમને જોઈ લેશું.